નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ચણાની બજારમાં ઘરાકીના અભાવે નરમાઈ હતી. આયાતી ચણાના ભાવ રૂપિયા 50થી 100 ઘટ્યા હતા. બીજી તરફ સાઉથમાં નવા ચણાની આવકો દેખાવા લાગી છે. ગુજરાતમાં પણ અમુક જગ્યાએ લીલા ચણાની આવકો વધવા લાગી છે. ઉત્તરાયણ બાદ સૂકા ચણાની આવકો નિયમિત થવા લાગે તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. કર્ણાટકમાં વિજયપુરા વિસ્તારમાં નવા ચણાની આવકો છેલ્લા 3-4 દિવસથી 10થી 20 બોરી આવવા લાગી છે અને જાન્યુઆરીથી આવકો વધે તેવી ધારણા છે. હાલમાં સારી ક્વોલિટીના ચણામાં રૂપિયા 5700 પ્રતિ ક્વિન્ટલના ભાવથી વેપાર થાય છે. આ વિસ્તારમાં વરસાદ ઓછો હોવાથી વાવેતરમાં 40થી 50%નો ઘટાડો થયો હોવાનો વેપારી અંદાજ છે. રાજકોટ યાર્ડમાં દેશી ચણાની 500 ગુણીની આવક હતી અને ભાવ ગુજરાત 3માં 1050થી 1075, કાંટાવાળામાં રૂપિયા 1200થી 1450 અને એવરેજ ભાવ 900થી 1010ના બોલાયા હતા. કાબુલી ચણાની 40 ગુણીની આવક સામે ભાવ બીટકીમાં રૂપિયા 1050થી 1200, B2માં રૂપિયા 1800થી 2200, છોલે ચણા રૂપિયા 2400થી 2600ના બોલાયા હતા. રાજકોટમાં વેરહાઉસના ભાવ રૂપિયા 5550થી 5600 અને કોલ્ડના માલ રૂપિયા 5550થી 5600ના હતા. ચણાની દાળનો ભાવ રૂપિયા 7025થી 7150નો હતો. ઇન્દોરમાં કાબુલી ચણામાં 42-44 કાઉન્ટમાં રૂપિયા 15,600 અને 62-64 કાઉન્ટમાં રૂપિયા 13,800ના ભાવ હતા. ઇન્દોરમાં કાંટાવાળા ચણાનો ભાવ રૂપિયા 5800 હતા. ભાવમાં રૂપિયા 50થી 100ના સારા દેખાયા હતા. નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના નવા ચણાનો ભાવ રૂપિયા 5925 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 5850 હતો. ભાવમાં વધુ રૂપિયા 25નો ઘટાડો થયો હતો. તાંઝાનિયાના આયાતી દેશી ચણાના ભાવ રૂપિયા 5400 અને સુદાનના કાબુલી ચણાનો ભાવ રૂપિયા 6800 હતો. આયાતી ચણાના ભાવ રૂપિયા 50થી 100 નરમ રહ્યા હતા. તેલંગાણામાં ચણાના વાવેતરમાં આ વર્ષે 22.31%નો ઘટાડો છે અને 27 ડિસેમ્બર સુધીના આંકડા મુજબ રાજ્યમાં કુલ 2,38,000 હેક્ટરમાં વાવેતર થયા છે, જે ગત વર્ષ કરતાં ઓછા છે.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.